સુરત મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું ડ્રાફ્ટ બજેટ તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે રજૂ કર્યું હતું. સ્વચ્છતામાં નંબર વન સિટી બન્યા બાદ હવે શહેરના વિકાસ કામો માટે પાલિકાએ વધુ રકમ ખર્ચ કરવાનો નિર્ણય લીધો છે. ચાલુ વર્ષે રૂપિયા ચાર હજાર કરોડથી વધુ રકમ વિકાસ કાર્યો પાછળ ખર્ચ કરવામાં આવશે. લોકસભાની ચૂંટણીનું વર્ષ હોવાથી શહેરીજનોને ફીલગુડનો અહેસાસ થાય અને વેરાનો બોજ ન વધે, છતાં મહાકાય પ્રોજેક્ટ માટે જરૂરી વ્યવસ્થા, ચારસો પંચોતેર ચોરસ કિલોમીટરના વિસ્તારમાં પ્રાથમિક સુવિધા, મનપાને ચલાવવા માટે હજારો કર્મચારીઓના મહેકમ ખર્ચની વ્યવસ્થા વચ્ચે બેલેન્સ કરી મનપા કમિશનર શાલિની અગ્રવાલ અને ટીમ સુરતના અધિકારીઓએ સતત ત્રણ ચાર દિવસના રાત ઉજાગરા કરી તૈયાર કરેલું વર્ષ બે હજાર ચોવીસ પચીસના ડ્રાફ્ટ બજેટનો મુદ્દો તેમજ વર્ષ ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ મનપા કમિશનરે જાહેર કર્યું છે. પાલિકાએ શહેરના વિકાસ કાર્યો માટે અધધ રૂપિયા ચાર હજાર એકસો એકવીસ કરોડની જોગવાઈ કરી દીધી છે. કમિશનરે પણ જાહેર કર્યું છે કે આ વર્ષે પહેલીવાર સુરત મહાનગરપાલિકાની રેવન્યુ આવક પાંચ હજાર કરોડને પાર કરશે. શહેરીજનો વેરાનો બોજ વધારો નથી, પરંતુ પાલિકા કમિશનરે એમ પણ કહ્યું કે પહેલીવાર આઠ હજાર કરોડથી વધુનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે, જેમાં વિકાસના કાર્યો પાછળ હજુ ચાર હજાર કરોડ રૂપિયાથી વધારેની રકમ ખર્ચ કરનાર છે.
આજરોજ બજેટ રજૂ કરવામાં આવ્યું, કેટલાનું બજેટ છે, શું છે?
આજે સુરત મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝડ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અમૃતકાલનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસને ધ્યાને રાખીને અને ભારત દેશને thirty trillion U S dollar economy ઉપર લઈ જવા માટેને ધ્યાને રાખીને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ બનાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યનું ફાઇવ હંડ્રેડ બિલિયન યુએસ ડોલરનું ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સેવન માટેનું ટાર્ગેટ છે અને આમાં સુરત થર્ટી પર્સન્ટ જેટલું કોન્ટ્રીબ્યુટ કરે છે. એટલે આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત શહેર તેજ ગતિથી આગળ વધે, વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં આગળ વધે, સસ્ટેનેબલ સિટી ઓફ ટુમોરો અને most liveable city of tomorrow તરીકે સુરત શહેર અર્બન મોડલ ગવર્નન્સના ક્ષેત્રમાં સમગ્ર દેશમાં જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તર એક મોડલ બને, આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આમાં આઠ હજાર સાતસો અઢાર કરોડનું વર્ષ ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટનું કદ છે. કેપિટલ એક્સપેન્ડિચરમાં ચાર હજાર એકસો એકવીસ કરોડ પ્રપોઝ કરવામાં આવ્યા છે, એટલે વિકાસલક્ષી કામો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે.
વિના કર દર વધારાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. એનું મતલબ છે કે સમગ્ર બજેટ વિકાસલક્ષી, સર્વસમાવેશક વિકાસલક્ષી અને સર્વવ્યાપી વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે. ઇન્કમ ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે અને આત્મનિર્ભરતા ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે, એટલે પાંચ હજાર પચીસ કરોડનું રેવન્યુ ઇન્કમ સુરત મહાનગરપાલિકા મેળવે આ દિશામાં આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. Physical infrastructure, social infrastructure, human development ઇન્ડેક્સના સાથે સાથે એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટી ઉપર પણ ફોકસ થાય એ પ્રકારના કામોનું સમાવેશ કરવામાં આવ્યું છે અને સમાજના દરેક વર્ગના લોકોને આવરી લેવાતું બજેટ છે. આમાં મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝન્સ, શહેરી ગરીબો, દિવ્યાંગો અને બીજા તમામ વર્ગના લોકોના સર્વાંગી વિકાસ માટેનું આ બજેટ છે. પરફોર્મન્સ પણ બજેટના સાથે સાથે ડિલિવર થાય આ દિશામાં પણ એક નવું ઇનિશિયેટિવ આ બજેટમાં લેવામાં આવ્યું છે.
Bureau report, Channel Eye Witness. નાયબ.